આજે રોહિતભાઈ
કઈ વિચાર્યું નથી, પણ ગમે જગ્યાએ જવું, સારી જગ્યાએ જવું.
અમારી જગ્યાએ જાવું એમ તો આખો દી વાવાઝોડાનું જ અપડેટ લેતા હોય તો હાલો ફોનમાં જોઈ કે.
બનાવે એટલે કહેતા હોય કે કોઈ કોમેન્ટ નથી કરતું, કોમેન્ટ નથી કરતું, હાલો કોમેન્ટ કરો.
હા, એટલે પપ્પાએ કરી કે છોલે ભટુરે બનાવો, ભાવશે કે છોલે ભટુરે?
આજ મને તમન્ના જ હતી કે Ras puri બનાવે તો વધારે સારું.
હા, હશે જ ઘરે એમ.
હા એમ.
તો હાલો, ક્લાઉડી ક્લાઉડ દેખાય છે એટલે આપને એમ લાગે કે વરસાદ આવશે. તારું શું કેવું છે? નાખીને ખાવાનો સાઈઝ કે ખીચડી?
ખીચડી અને સાસ બે.
તો જો ખીચડી ને સાઈઝ બે ટ્રાય મારે છે જોઈ.
પપ્પા, તમારે ખાવી છે પૂરી રસ?
થોડી વાત લાય.
તો છે ને ઈ કરે છે, શું કહેવાય આ ભીતને કલર કેમ mummy? Welcome back to my your vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 ના. આજનો વ્લોગ સ્ટાર્ટ કર્યું છે. એના બાજુ જો જય હવાર હવારમાં શું કરશો?
કાંઈ નહીં, બેઠો.
જય હવાર હવારમાં બેહી ગયો છે ને જો એણે તો એ બહુ વહેલો ઉઠી જાય 6 વાગ્યામાં અને નાસ્તો ને એવું કરી લે. આપણી ઘરે છે ને રસપુરી બનવાની છે. મમ્મીએ રસ કાઢી નાખ્યો છે, બતાવું જો. મમ્મીએ મસ્ત મજાનો રસ કાઢી નાખ્યો છે ને હજી રસ બનવાનો બાકી છે. અને આ બાજુ સોનલ બેસી ગઈ છે બપોરનું જમવાનું બટેકાનું શાક બનાવવા. તો જો બટેકાનું શાક અને Ras puri.
બટેકાનું શાક.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો બટેકાનું શાક બનશે ને હજી આપણો સવારનો બ્રેકફાસ્ટ બાકી બાકી છે ને કાલે આપણે ભાખરીને બોળો ખાધો ને તો બહુ મજા આવી ગઈ. તો આજે આપણે પાછા ભાખરીને બોળો જ ખાવાના છીએ. તો જો આ બાજુ આપણી અડધી ભાખરી રેડી થઈ ગઈ છે ને આ બાજુ રોહિત નાસ્તો કરવા બેસી ગયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ચાલો બધા આજે ફટાફટ એક સાથે ભેગા થઈ ગયા છે નાસ્તો કરવામાં. અગર બધા આગળ પાછળ ને એમ હોય સવારમાં. તો જો આ બાજુ મમ્મી છે ને આપણો બપોરનો રસ છે ને આજે આપણે Ras puri બનાવવાની છે ને પપ્પાએ કોમેન્ટ મારી હતી. પપ્પાને હું બીજાને કહું છું કે તમે શું જોવું છે કોમેન્ટ મારજો, તો પપ્પાએ કોમેન્ટ મારી. પપ્પા આવશે ને ત્યારે એ વાત કરશું હું કોમેન્ટ મારી હતી. ચાલો તો આ બાજુ જો મમ્મી છે ને રસ આપણો છે ને, મમ્મી આને શું કરવો પડે? સાળવો પડે છે.
બ્લેન્ડર ફેરવીને આમાં સાળી નાખશું. હા,
તો રસને છે ને હજી સાળવો પડશે ને આજે હવે છે ને ઉનાળામાં રસપુરીનો પ્રોગ્રામ ફાઇનલી થઈ ગયો છે. તો મમ્મી બનાવે છે રસ. હવે રસ બની જાય.
સીઝનની પહેલી કેરીનો રસ.
આ સિઝનની પહેલી કેરી આવીને એનો પહેલી વાર હજી અમારા ઘરમાં રસ નીકળ્યો છે. તો સોનલ બનાવશે પૂરી અને Ras puri આપણે ખાવું.
એમ પાકતી હતી, ઓછી પાકતી હતી, રસ થાય એવું કઈ હતું નહીં, એટલે સીધું કરીને ખાઈ લેતા હતા.
તો જો આ હતું ને એટલે આ જ્યારે રાજાપુરી પાકે ને ત્યારે જ રસ વધારે નીકળે, બાકી
રસ નીકળે. હા,
બે ભેગી છે આમાં, બે
કેસરપુરીમાં ન નીકળે. હે,
બે રાજા હતી તઈ.
ભેગીનો છે,
બે ભેગી છે.
હા,
કેસર ને રાજા બે.
તો જો બે રાજાપુરી જ પાકી હતી ને ખાલી એક કેસર, બે કેસર નાખી છે. જો હવે હા ને આ બાજુ મમ્મી આમાં બ્લેન્ડર ફેરવશે અને પછી આપણે સાળશે ને. મમ્મીએ રસ બનાવવાનું ચાલુ કરી દીધું છે. મમ્મી આ જાળીથી કેમ તમે સાળો છો?
આ રૂસડા હોય ને રઘુ, એ નીકળી જાય એટલે સળાઈ નાખી, એક હરખો લાગે ને.
તો જો રઘુ નીકળી જાય ને ત્યારે બનાવી બતાવીશ તમને. આ રીતના છે ને રસને તમે સાળી નાખો ને એટલે બધા રૂસડા નીકળી જાય. જો નીચે બધો રસ પડતો હોય છે રૂસડા વિનાનો. હેને મમ્મી?
હા,
આપણે તોય ડબ્બા જેવો આસો કેમ નહીં થતો હોય? આપણે રેડીમેડ લાવી ખબર આસો હોય એવો કેમ નહીં થતો હોય?
એ તો ક્યાંક પીલતા હોય મિક્સર એવા, એને મોટા મશીન હોય ને એમાં પીલીને બનાવતા હોય એટલે આસો બને એમ.
એવું હોય એમ ને. તો આપણે મિક્સરમાં પીલી નાખવી તો આસો ન થાય?
હા, થાય, પણ એ બધું બગડે ને એટલે આ સાણી જારીમાં સાળી નાખી.
સાળી નાખવી. જો અમે છે ને જાળીમાં સાળીને જ ખાઈ છીએ, ઘાટો રસ જ ખાઈ છીએ.
હા,
બીજી એક વાત કે સોનલ એમ કહેતી હતી કાંઈક Recipe કેરી આવી છે ને તો દેવાની છે. શેની Recipe દેવાની કહેતી તું?
કેરીની મેંગો બરફી.
મેંગો બરફી બનાવવાની ટ્રાય કરશું. તો જો આજ સાંજે મેળ આવશે ને તો બનાવીશું. એટલે કાલના બ્લોગમાં તમને મેંગો બરફી બનાવતા શીખવાડીશું. અને બીજું એક આપણે એક ઓલું હતા બનાવતા શીખવાડી દેવું, હું કહેવાય માજા કઈ રીતના ઘરે બને ને ફ્રૂટી, હા ફ્રૂટી માજા જે રેડીમેડ આવે ને તમારે નાના છોકરાઓને પીવા માટે છે ને કાયમ આવશે.
ફ્રૂટી. એ બનાવશે.
એટલે આ બે Recipe ટૂંક સમયમાં આપશું. ચેનલને ફોલો ન કરી હોય તો કરી લેજો, સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી લેજો. કારક કારક Recipe આવે અને બેલ આઇકન દબાવ્યું ન હોય ને તમને આઈડિયા ન હોય એટલે નોટિફિકેશન આવી જાય. અને કાલના વિડીયામાં બહુ બધી મજા કરી છે, ન જોયો હોય તો જોઈ આવજો. સ્વામિનારાયણ ગુરુકુળ ગયા હતા, બહુ લોકોની કોમેન્ટ પહેલાં આવતી હતી કે સ્વામિનારાયણ ગુરુકુલનો વિડીયો બનાવો, એટલે બનાવ્યો હતો અને બહુ બધી મજા કરી છે, તો જોઈ આવજો. ને બે બેહી ગયા છે ને બે ફોન ઘુમાડે છે, તો ક્યાં જવાનો પ્લાન છે આજે રોહિતભાઈ?
કઈ વિચાર્યું નથી, પણ ગમે જગ્યાએ જવું, સારી જગ્યાએ જવું.
અમારી જગ્યાએ જવું એમ. તો જો તડકો છે ને એટલે અમારે ક્યાંય જવાનું નથી. કાલે તડકો લાગી ગયો ને બધાની તબિયત થોડીક થોડીક ડાઉન થઈ ગઈ હતી, હેને હેરાન થઈ ગયા.
તડકો બહુ છે.
તડકો બહુ છે એટલે તડકામાં તો નહીં જાય, જાય ને તો હાંજ કોરે જવું.
હજી તો દિલ્હીમાં તો 46 47 લગી પૂગી ગયું અને 56 લગી પૂગશે એવું કે છે.
એવું છે. તો ઓલું વાવાઝોડું હતું એનું કેમ થયું?
એ તો હવે સાંજે સાંજે પવન આવે છે, હવે ખબર નહીં શું થાય.
તો અમે સાંજે બેઠા હતા ને તો પતરું ને એવું ઉઠતું હતું, તમને એમ કે વાવાઝોડું ચાલુ થઈ ગયું.
થાળી ઉડી મારા થાળી ઉડીને આવી જ માથે.
હું થયું હતું થાળી ઉડીને માથે આવી હતી, અમને એમ કે વાવાઝોડું ચાલુ થઈ ગયું, પણ વાવાઝોડાના કોઈ એંધાણ છે નહીં. આ વખતે મને એમ છે આગાહી ખોટી પડશે, કેમ લાગે?
આવશે આવશે, પણ આ બાજુ નહીં, સાઉથ બાજુ છે, તમિલનાડુ ઓરિસ્સાની બાજુ.
એવું છે. તો ન્યૂઝ સવારમાં જોતા હતા એમાં આવતું હતું ને હું
રાજકોટમાં કેવું ગેમ ઝોનમાં થયું એમ.
હા જો રાજકોટમાં ગેમ ઝોનમાં થયું ને એ થોડુંક ઓલું થયું, તો એના વિશે આપણે રોહિતને પૂછ્યું. તારું શું કેવું રાજકોટમાં ગેમ ઝોનમાં થયું એનું?
એમાં 30-40 જેવા છોકરા મળી ગયા, મરી ગયા છે.
હા
બહુ દુઃખદ ઘટના છે એમ.
દુઃખદ તો ઘટના છે. તો જો આવું ન થવું જોઈએ એની માટે ફાયર સેફ્ટી ને એવું બધું જોઈએ, પણ ફાયર સેફ્ટી ને એવું હશે જ I think. તો હવે બધા ગેમ ઝોન છે ને મને એમ લાગે ધીરે ધીરે બંધ કરાવશે અને એમાં બધે ફાયર સેફ્ટી લગાવશે ને એવું બધું કરીને ચાલુ કરાવશે.
કાલે સુરતમાં કાલે કેટલા ગેમ ઝોન જેટલા છે ને, કાંક 24 થી 25 જેટલા એટલા છે.
હા
એમાં કાલે બધે ચેકિંગ કરવા માટે અને કાલ રવિવારે બંધ હતું અને ચેકિંગ ચાલુ બધે હતું.
નીકળ્યા હતા. તો જો એવું બધું થયું છે ને ચેકિંગ ચાલે છે ને પપ્પા આવી ગયા છે, તો પપ્પા જો ઉપર આવે ને તો આપણે એને પૂછ્યું કે હું તમે કોમેન્ટ કરી, બધો રસ સાળી નાખ્યો તો ને એટલા રૂસડા નીકળ્યા ને બાકી બધો રસ અંદર વહી ગયો.
એટલા રૂસડા નીકળે.
હેને મમ્મી?
હા,
તો રસ બતાવી ગયો. તો આ અમારો રસ થઈ ગયો છે રેડી.
દાંતમાં હલવાય ને.
હજી આની અંદર બરફ નાખવાનો છે, એમને ફ્રીજમાં મૂકી દેવાનો છે.
ના ના, હા, ફ્રીજમાં મૂકી દે
અને આ રૂસડા દાંતમાં નો હલવાય ને એટલે મેં જો સાવણીથી સાળી નાખી છે ને એટલા રૂસડા નીકળ્યા છે.
એટલે કાઢી નાખ્યા છે. હા,
તો આપણો ઓલમોસ્ટ રસ રેડી થઈ ગયો છે ને આ બે આખો દી વાવાઝોડાનું જ અપડેટ લેતા હોય તો હાલો ફોનમાં જોઈ ક્યાં પૂજ્યું છે સાહેબ વાવાઝોડું.
જો આ છે ને બાંગ્લાદેશ બાજુ બતાડે છે અત્યારે તો
હા તો ગુજરાત ક્યાં આમાં છે?
આમાં ગુજરાત તો આની ઓપોઝિટ છે.
ઓપોઝિટ છે એટલે અહીંયા વાવાઝોડું નહીં આવે હે ને?
ગુજરાતમાં કઈ એટલું બધું લાગતું નથી.
હા, નથી લાગતું. જો તારું શું કેવું, તે જોયું કે નહીં?
હા, જઈલા અત્યારે બતાવ્યું ને, જોયું.
તો કેમ લાગે? ગુજરાતમાં મને નથી લાગતું હવે આ બાજુ આવશે.
લાગતું નથી, પણ ખાલી થોડી ઘણી અસર પવન ને એવું આવે, પવન.
અસર આવે, પવન ફૂંકાય એટલે. તો ચાલો હવે મળીશું બપોરના જમવા. આવી ગયા ને પપ્પા છે ને કોમેન્ટો માર્યા રાખી કે આ ખાવાનું બનાવો ને આ ખાવાનું બનાવો. એને ખાવું હોય તો તમે સોલે ભટુરેની કોમેન્ટ તમે મારી હતી ને?
એટલે એમાં એવું હતું, આપણે કીધું ને, હા, આપણે કીધું ને, આપણે છોલે ભટુરા ખાધા, ક્યારેક બનાવે તો આપણે ખાઈ ને એમ.
હા, તો કેમ મારી હતી? તો આપણે તમારે ખાવા તા તો ઉપર કહી દેવું હતું ને કે છોલે ભટુરા બનાવજો, એમાં તમે કોમેન્ટ શું કરવા માંડી?
એવું નથી, તમે લોકો વિડીયો બનાવો એટલે કહેતા હોય કે કોઈ કોમેન્ટ નથી કરતું, કોમેન્ટ નથી કરતું, હાલો કોમેન્ટ કરો.
તો હા, એટલે પપ્પાએ કરી કે છોલે ભટુરે બનાવો એમ. તો જો પપ્પાને ખાવા હતા ને એટલે છોલે ભટુરે હવે એક બે દીમાં આપણે બનાવીશું. અને ફેવરિટ જ બનવાનું છે આજે. તમારે કેદુનો રસ ખાવો તો ને Ras puri જ બનવાની છે.
હા હા, તે સારું કર્યું લે તે.
Ras puri ભાવશે કે છોલે ભટુરે?
આજ મને તમન્ના જ હતી કે Ras puri બનાવે તો વધારે સારું.
હા, હશે જ ઘરે એમ.
હા એમ તો આજ Ras puri હતો, હું હવે કેરી હતી ને બપોર પછી લેતો આવીશ.
તો હાલો હવે હું ખમણ લઈ આવું. તો પપ્પા તો કેરી ખૂટવા નથી દેવાના, હજી પાકી નથી એમને.
હા, તો હવે નહીં ખૂટવા દો.
ઓલી રાજાપુરી છે ને હજી પાકી નથી હો,
પાકે એવી લાવજો,
રાજાપુરી
બગડી ગઈ કા મમ્મી?
પાકે એવી, પાકે એવી ને ઉપર ઓલા સફેદ ટપકા હોય ને સાત વાળી કહેવાય એની, એવી
સારી લાવી છે આજકાલ.
હા, 60 વાળી કેરીમાં.
લાવજો તો પાકે.
એવું નથી, જે આપણે લાવ્યા હતા ને તે એની હવે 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 જ પાકે બધી, હવે શરૂઆત થાય.
એવું છે. તો જો
અને જે પેલા લેવા તે હજી વાર લાગે એમ.
હવે બધી કેરીની પાકવાનું ચાલુ થાય તો આપણે ખમણ લઈ આવીને આ બાજુ બટેકાનું શાક અને હજી પૂરી બનાવવાની બાકી છે.
અને બે નંબરમાં તું એમ કહેતો હતો કે તમારા ભાણાને તમે કઈ ખવડાવતા નહીં. જો આ મારા ભાણા હાટું આજ રસ પૂરી અને ખમણ.
હા,
હા,
એવું છે,
હા, સ્પેશિયલ ભાણા હાટું જ આ બનાવવાનું છે.
મામા મહિમા કરવા આવ્યો છે.
બનાવવાનું છે.
હા હા હા, ભાણાને રસ ભાવે છે.
ભાણાને રસ ભાવે છે? પેલા પૂછ્યું તમે? એવું છે. તો હાલો આપણે ભાણાને પૂછશે આવી.
મામા મહિનો કરવા આવ્યા છે ને એટલે પેલી Ras puri સીઝન
હા
હા.
ખવડાવી.
હા, અમારે જો પેલી જ Ras puri છે, અમે નથી ખાધી ને જઈલાને પૂછ્યું Ras puri હાલશે કે નહીં? તારે Ras puri હાલશે ને?
હા, હાલ છે, હાલ છે, દોઢ છે મારે તો.
ભાવે છે ને રસ? દોડશે Ras puri ખાઈને તું દોડી પછી એમ.
હા હા, નહીં આવા તડકા અત્યારે નો દોડે, અત્યારે મજા બગડી ગઈ.
બપોરની પૂરી બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે ને મમ્મી પૂરીની ગોળીઓ વાળે છે અને આ બાજુ સોનલે વાળે છે ને આ બાજુ જો એટલી ગોળી રેડી થઈ ગઈ છે ને આપને બેહાર દીધા છે પૂરી વણવા. બેહાયરા નથી, બેહાયરા જ છે એટલે જલ્દી બની જાય.
હા, તો કે લાવો હું પાડું, લાવ હું પણ પાડશ.
જોયું મમ્મી કે લાવો હું પાડું તો
હા હા, તે હું
અમે
પછી.
પાડું જ તો.
બે સવી,
હા,
હા,
અમે બે સવી તો તમારી જરૂર ન પડે.
કે તારી જરૂર નથી તો તારે
એવું નથી, પણ તમે એમ કહો કઈ કામ નથી કરતા એટલે મેં છે ને પૂરી વાળવા બેહી ગયો હું.
કાંઈ કહેતા નથી.
આમ કાંઈ નથી કહેતા નથી.
એવું છે. તો અત્યારે કાંઈ નહીં કે આપણે વિડીયો ચાલુ છે ને એટલે પછી આ બધા કે સમજ્યા?
હા, એ તો પણ જે કરવાનું હોય ને એ કરવાનું હોય, ન કરવાનું રસોડાનું કામ કરવાનું જ ન હોય.
એવું છે.
તમને બીજું કઈ નહીં, તમે કરો.
તો મમ્મી એમ કે રસોડાનું કામ આપણે નહીં કરવાનું, તો આજથી હવે રસોડાનું કાંઈ કામ અમારે કરવાનું નહીં.
તો ક્યાં કરો છો તમે?
હે, એવું છે.
ક્યાં કરો છો? કરવા દીધો કોઈ દી?
તો જો હવે પાછા છે ને મમ્મીએ મશીન લઈ લીધું, આપણે કીધું ને એટલે. તો જો મમ્મી પૂરી વણવા બેસી ગયા છે અને સામે ઉપર તેલ મૂકી દીધું છે, તો તળવાની ક્યારે છે હવે?
બસ તળવીશ.
તેલ આવે એટલે હમણાં તળવાનું છે.
તો જો તેલ આવી જાય ને એટલે પૂરી તળવાનું ચાલુ કરવાનું ચાલુ કર્યું. મશીન છે ને ખરાબ થઈ ગયું તો એની તો બોલ નીકળી ગયો હતો, તો એને ફિટ કરી દીધો મમ્મીએ, પાછું પૂરી વણવાનું ચાલુ કરી દીધું.
થોડા બોલ જરીક આગો પાછો થઈ ગયો તો.
સોનલે પૂરી તળવાનું ચાલુ કરી દીધું છે, મસ્ત તેલ આવી ગયું છે. એકારે ત્રણે જ પૂરી હમાય છે આમાં. હે
એવું નથી, શાર નાખું છું, નાખવી છે પણ હજી તેલ ઓલું આવ્યું નહોતું ને એટલે મેં પેલા એકલી નાખું એમ.
હા, એવું છે. તો જો ધીરે ધીરે પૂરી તળવાનું આપણે ચાલુ કરી દીધું છે ને સામે પૂરી છે ને જો ભેગી થવા મળી છે. બધી પૂરી તળાઈ જાય એટલે બધાને એકારે બેસી જવાનું છે કે?
એક હારે બધાને.
તો જો બધા એકારે જમવા બેસી જાવ.
આપણે રોજ બધાને એક હારે જ જમવાનું હોય, આપણે બધી એકલા બેઠા જ હોય.
આ અમે લોકો બધા એકારે જમી છીએ. કારક કોક લોકો બહાર ગયા હોય ને આગળ પાછળ થઈ જાય, બાકી અમારા લોકોને એક સાથે જમવાનું હોય. બપોરના જમવા માટે આવી જશે ને જો જમવામાં આજે પૂરી, ખમણ, બટેકાનું શાક અને કેરીનો રસ છે ને જો આ બાજુ બધા બેસી ગયા છે. અને પપ્પા જો ઉતાવળ એટલી છે ને રસ પૂરી ખાવાની એટલે તો ઓહત રહી ગયું.
ઉતાવળ નથી થઈ,
તો શું થયું?
બોલવા ગયા હોય.
બોલવા જતો હતો.
શું બોલવાનું હતું તમારે?
હવે તે.
તો જો આમ થાય, ખાતા ખાતા કારક વિડીયો બનાવીને એટલે કોક બોલવા જાય ને એને ઓહોતરે આવે, એટલે અમે બહુ ખાતા ખાતા ઓછો વિડીયો બનાવી. અને આ બાજુ જઈ બેહી ગયો જમવા. તો જઈલા રસપુરી કેવા લાગ્યા?
એકડો એકડો.
એકડો મજા આવી.
હા.
તો હું તને શું કહું છું, રસમાં છે ને મીઠું, ચટણી અને જીરું નાખીને ખાને તો બહુ મજા આવે હો, એનથી નહીં વધારે.
હે, આપણે નથી મારી.
તો કારે ટ્રાય મારવી છે?
તમે મારો પેલા, પછી હું મારી.
હા તો હાલો આપણે આજે છે ને રસમાં મીઠું તારે મારવાની છે.
મીઠું ન હોય,
મીઠું થોડુંક એવું જ નાખવાનું
આપણે રસ જ થોડોક પીવાનો છે.
નખાય જ નહીં મીઠું.
અને મીઠું અને ચટણી, એટલે આમ ખાટું મીઠું લાગે. કાચી કેરીમાં કેમ નાખવી? આ કાચા જેવું જ હોય ને મમ્મી આપ.
ઘણા સફરજન સુધારે ને એમાં ચટણી મીઠું નાખે.
હા તો સફરજનમાં નાખે. એટલે આપણે આ વખતે રસના વાટક્યામાં ટ્રાય મારવાની છે, કેવું લાગે છે જોઈ.
રસમાં કેરી શીરમાં કરાય, વાટકામાં ન કરાય.
હે હા, અને આમાં આપણે ટ્રાય કરવી.
શીર સુધારે ને કેરીનું એમાં કરાય.
તે જોયું છે રોહિત, રસમાં ખબર ચટણી મીઠું નાખે?
હવે
રીલ્સ આવી હતી એક,
રસમાં તો નથી જોયું, પણ આઈસ્ક્રીમમાં ને એમાં આવે છે.
આઈસ્ક્રીમમાં આવે છે.
એક મેંગો આઈસ્ક્રીમ લે તો એમાં નાખવું જ નાખે, ઓલું જાંબુ આઈસ્ક્રીમ નો નથી નાખતા.
તો જો હા, તો ચટણીમાં આવે છે, તો આપણે ચટણીમાં નાખીને ટ્રાય કરી. અને એક કોમેન્ટ એવી આવી હતી, કેરી ન ખવાય, કાચી કેરી કે કેરી, એમાં કાંઈક હાઇડ્રેશન ને એવું થાય ને એવું કાંઈક આવી હતી કોમેન્ટ, મને અત્યારે ભૂલાઈ ગઈ છે. એટલે કેરી ન ખવાય.
ક્યાં ખાવ છો? આટલો રસ લીધો, આટલો પીવાનો.
તો જો એટલો એવો જ રસ લીધો છે ને હવે બધા લોકો એકસાથે જમવા બેસી ગયા. ચાલો બધા કેરી અને પૂરી ખાવા, એટલે કેરીનો રસ ને પૂરી ખાવાનું.
શાક.
કોના કોને કેરીનો રસ અને પૂરી, રસ પૂરી ફેવરિટ છે કોમેન્ટ બોક્સમાં. રોંઢાના 5 ને આપણે લોકો ઓફિસેથી ઘરે આવી ગયા છે ને ઓફિસેથી ઘરે આવ્યા ને જે પવન ઉડે છે ને સોનલ, આખા આમ જો શીકણા શીકણા થઈ ગયા છે, આખી ધૂળ ધૂળ, માથું ધૂળ ધૂળ ભરાઈ ગયું છે. અને બીજું કે શું કહેવાય, આખું શરીર ઉપર ધૂળ ધૂળ ચોંટી ગયું છે. બોલ, એટલો બધો પવન ઉડે, તને શું લાગે વાવાઝોડું આવશે કે નહીં આવે?
આ તે પણ ખબર નહીં હવે, પણ આ પવન છે એટલો.
ખબર નહીં, પણ પવન બહુ ઉડે છે એના હિસાબથી આપણે કઈ કહી ન હોય કે વાવાઝોડું આવશે કે ન આવે. એટલે આપણે હા 2 દિવસ તો બહુ પવન ઉડે.
પવન 2-3 દિવસ થશે એટલો.
તમને ઘર બર વાળવામાં કઈ તકલીફ નથી થતી? રૂમમાં નથી ધૂળ આવતી?
થાય જ તે, હવારમાં કેટલી આવે છે.
તો સૌથી વધારે છે ને આ પવનના હિસાબે લેડીઝ લોકોને છે ને બહુ પ્રોબ્લેમ થતો હોય છે, કારણ કે ધૂળ છે ને ઘરમાં આવી જતી છે.
સવારમાં કલાક એક થાય સાફ કરતા.
હે
સવારમાં કલાક ઉપર એક હમણાં વાળતા વહી જાય, કારણ કે આ બારી ખુલ્લી હોય ને તો આખી રાત નગરી ધૂળ ધૂળ થઈ જાય.
હા, અને અત્યારે જોવો છે ને આમ બહાર આપણે જોઈને તો આમ વાદળ જેવું વાતાવરણ બહુ આમ ભયંકર જેવું થઈ ગયું છે. તો ચાલો આપણે ટેરિસ ઉપર જઈને જોઈએ કેવું વાતાવરણ થયું છે. અને બીજું એક કે ભાઈ એક સબસ્ક્રાઈબરે આપણે થોડીક હેલ્પ કરવા નંબર ને એવું આપ્યું હતું ડેકોરેશન, તો ડેકોરેશનનું હવે આપણે છે ને ફાઇનલી આપી દીધું છે. કાલના વ્લોગમાં તમને કદાચ એવું લાગશે ને તો અમે 3-4 સિલેક્ટ કર્યા છે, એમાંથી ક્યુ કરાવીને તમને પૂછ્યું તો તમે લોકો કોમેન્ટ કર્યો છે બહુ મસ્ત હશે કરાવશું. અને અમે અમારું કહેવું કે અમને કયું ગમે છે, એટલે કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલનું તમને ડેકોરેશનનું બતાવશું હે ને. અને કેટલા દિવસ થા બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવે છે, તો એનું શું કહેવું છે તારે સોનલ?
એવી ને એવી બધા કમેન્ટ કરતા રહ્યો.
હા, અને સપોર્ટ કરતા રહ્યો વધારે ને વધારે. અને કોમેન્ટ અમે બધા લોકોની વાંચવી છે. કાલના આપણે ગયા હતા ગુરુકુળના વિડીયોમાં, તો બધાએ જય સ્વામિનારાયણ લખ્યું છે, તો બધા લોકોને જય સ્વામિનારાયણ. ટેરિસ ઉપર પહોંચી ગયા છે ને આમ જો બધી બાજુ તમને ક્લાઉડી ક્લાઉડ દેખાય છે, એટલે આપને એમ લાગે કે વરસાદ આવશે. તારું શું કેવું છે, વરસાદ આવશે?
ફૂલ તૈયારી છે હવે.
ફૂલ તૈયારી છે એમ? મને ક્યાં તને આવે છે માટીની?
સુગંધી આવે છે માટીની એકદમ. મને આવે એવું લાગે છે.
તો જઈને જો માટીની સ્મેલ આવે લાગીને આપણે એટલી બધી એવી કંઈ ખબર ન હોય, કારણ કે જય ગામડે રહેતો હોય એટલે એને આઈડિયા હોય વરસાદ આવતા પહેલાં શું થતું હોય. પણ ક્લાઉડી ફૂલ દેખાય છે, જો નકરા ક્લાઉડી વેધર થઈ ગયું છે આમ. અને પવન બહુ છે.
પવન બહુ.
પવનમાં ગાડી લઈને અમે પુલ ઉપર ગયા ને તો ગાડી આમ તેમ થતી હતી, તો આપણે ધીમી ગાડી હાંકશું હવે હમણાં 2-3 દી જેટલો પવન છે ને ત્યાં આવી જશે ને. આ બાજુ તો રોહિતે ફોટોગ્રાફી પાડવાનું ચાલુ કરી દીધું છે, જઈનો ફોટો પાડે છે સેમસંગ અલ્ટ્રામાં. જોઈ ફોટો કેવો આવે, તમને લોકોને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો, ફોટો સારો આવે છે કે નહીં. અને ચાલો હવે આ સોપાટીનું આખું તમને મોટા વરાછાની સોપાટી છે અને બહુ બધા લોકો તો અહીંયા બેટ દડે રમે છે, રમતા હતા ને બધા વયા ગયા. અને તમને પ્લે ગાર્ડન બતાવી દો, તો આ બાજુ બધો પ્લે એરિયા છે, નાના છોકરાઓ બધા રમે છે. અને તારે ક્યાં ચડવું છે?
ઝાડવા ઉપર.
ચડતો તો જો જઈને ઝાડવે ચડવું છે. હમણાં વોચમેન આવશે ને તો વારો પડી જાય. આ ગામડું નથી ગમે ત્યાં ઝાડવે ચડી ગયા. તારું શું કેવું, વોચમેન અહીંયા ખીજાય, ધ્યાન રાખવા વાળો વોચમેન હોય જ. વાગી ગયા છે 8 અને બધા લોકો છે ને જમવા બેસી ગયા છે. આ બાજુ જો સોનલ બધાને જમવાનું આપે છે, પપ્પા આવી ગયા છે, રોહિત આવી ગયો છે ને જો સાંજના જમવામાં ખીચડી બનાવી નાખી છે, કાંઈ વિચાર્યા વિના. કેમ ખીચડી બનાવી નાખી આજે?
બપોરે સારું ખાધું ને એટલે અત્યારે હળવું.
હળવું તો જો બપોરે જેથી આપણી ઘરે મિષ્ટાન કે એવું કાંઈક બને ને એટલે સાંજે ખીચડી ને એવું જ હોય. તો જો બપોરનું બટેકાનું શાક અને પૂરી હજી વધી છે. પપ્પા તમારે Ras puri હાલશે અત્યારે?
રસ છે અત્યારે, પીવો છો તમે?
હે હા, જો પપ્પાને રાતે Ras puri આપે.
હાલી જ વાંધો નહીં, હાલે.
Ras puri પપ્પાને ગમે ત્યારે હાલે, પણ અત્યારે ખાય ને પછી એને સાંજે છે ને માથું દુખે, સવાર કોઈ
પણ તો ખારો થઈ ગયો છે.
ન દુખે ભાઈ.
એટલે ન દુખે એમ. હે
આપણે અલગ અલગ ટ્રાય
નહીં.
તો જો રોહિત છે ને આજ પાણીપુરીમાં ખીચડી નાખીને ખાવાનો, સાઈઝ કે ખીચડી?
કરવાનું છે. પાણીપુરી, ખીચડી ને સાઈઝ બે.
તો જો ખીચડી ને સાઈઝ બે ટ્રાય મારે છે જોઈ.
પપ્પા તમારે ખાવી છે પૂરી રસ?
હમ. થોડી વાત લઈ.
તો જો રોહિતે પેલા સાઈઝ ભરશે ને હવે પાણીપુરીમાં નાખશે ખીચડી અને પછી ટેસ્ટ કરીને પાછો કહેજે કેવું લાગે છે.
અરે પૂરી છે તો રસ કાઢી દો એમ. કઈ થાય નહીં તમને માથું બાથું દુખે?
જો હવે એની
હા,
ગરમ હશે.
<laughs> જો આને પાણીપુરીને ખીચડી કરી છે મિક્સ, અને જો એને ટેસ્ટ કરી કેવું લાગ્યું? હું આમ હાચીને કે પછી હે
તારે તારે લેવો ના તને
ગરમ.
એકડો એકડો.
તો હવે જો જઈલો ટ્રાય મારશે. મારી તો જઈલા કેવી લાગે છે.
એ
તો જો આપણે હવે જઈને ટ્રાય મારે, હાસો રિવ્યુ દેવાનો જેવું લાગે ને એવું.
લઈ લે.
અને જો આ બાજુ પપ્પા થોડોક રસ મારી આટલું રાખજો.
તમે શાક લેવું?
મમ્મી ઉપર કલર કરે છે. પપ્પા આવે છે નીચે કે ઉપર જાઓ?
હા, વાર લાગશે, ઉપર જવું પડે.
તમે પીસ.
ઉપર જાય. હાલો તો આપણે ઉપર તમને બતાવું મમ્મી કલર કરે છે ને. પેલા જઈ છે ને, જો આ પાણીપુરી છે ને એ ખાય છે ને એ તમને બતાવી દઉં.
તારે કેવો તો લે આપું.
તો જો જય
લઈ લે.
નહીં, હું નથી નાખતી.
પાણીપુરી ખીચડી ટ્રાય કરે છે, કેવી લાગી?
ગરમ હશે
લે ઓલી.
હે મસ્ત કે ગરમ લાગી?
ખીચડી.
રોહિતે તો બીજી ખાધી, એને તો મજા આવી લાગે. હે આપણે નવી Recipe બહાર પાડવી છે સુરતમાં.
તે ખાઈ જાય.
આની જગ્યાએ દહીં હોય ને તો ઓર મજા આવે.
હા એમને નવું બહાર પાડવું છે પાણીપુરી ખીચડી એમ.
દહીં છે.
તો હાલે મરાય ટ્રાય.
હાલે કોઈ ટ્રાય મારીએ. તો ચાલો આપણે ઉપર જઈએ. મમ્મી શું કરે છે? ટેરિસ ઉપર આવી ગયા છે. મમ્મી છે ને એ કરે છે, શું કહેવાય આ ભીતને કલર. કેમ મમ્મી ભીતને કલર કરો છો?
એ આ પણ કલર કર્યો તો ને વધુ છે ડબલું, તે મેં કીધું લાવો અહીંયા અડધામાં હતો ને અડધામાં.
હા તો જો આ ભીતમાં છે ને અમારે અડધામાં હતો ને અડધામાં નહોતો, એટલે મમ્મી કે આખી ભીતમાં કરી નાખી ને એટલે ફોટા બોટા ને એવું પાડવું હોય ને તો સારું. મમ્મી આ એક ચિત્ર દોરી નખાય મમ્મી કલરના, એટલે છે ને આ ફોટા આપણે પાડવા હોય ને ગમે ત્યારે તો સારા આવે.
હા, તે દોરશું. હા હા,
મમ્મી કલર કરે છે, એ વીડિયો લેવાની ના પાડતા હતા. ચાલો એને કલર કરવા દઈ. અરે નીચે ખાવા બોલાવા છે મમ્મી.
એ પણ મારા બગડેલા હાથે પછી.
તો મમ્મીના બગડેલા હાથ છે ને એટલે વાર લાગશે. તો ચાલો આપણે ખાઈ લઈએ. કલર કરે છે ને આપણે ખીચડી ખાઈ લઈએ. એની સાથે આજનો બ્લોગ એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો.
સેવડો દો તમે.
કાલે પાછા મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી આ બ્લોગ એન્જોય કરો. બાય.